આગામી દસ નવેમ્બરના અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા સંગઠિત અને અસંગઠિત કામદારોના વિવિધ પડતર પ્રશ્નો લઈને વિશાળ શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરાયું છે. જેના ભાગરૂપે જિલ્લા મથક ભુજમાં જિલ્લા મજદૂર સંઘના ઉપક્રમે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં રેલીની પૂર્વ તૈયારીઓ અને શ્રમિકોની પડતર માંગણીઓ અંગે માહિતી આપવામાં આવી હતી. ભારતીય મજદૂર સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ અને કચ્છ પ્રભારી રાજેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે આ રેલીમાં ગુજરાત ભારતીય મજદૂર સંઘ સંલગ્ન એકસો પંચાવનથી વધુ ટ્રેડ યુનિયનો જોડાશે. આ રેલીમાં રાજ્યભરમાંથી અંદાજિત એકથી દોઢ લાખ શ્રમિકો ઉપસ્થિત રહેશે. કચ્છ જિલ્લાના આઠ વિવિધ કામદાર યુનિયનના હોદ્દેદારો સહિત પચીસોથી ત્રણ હજાર શ્રમિકો રેલીમાં ભાગ લેશે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ છેલ્લા ઘણા સમયથી શ્રમિકોના વિવિધ પ્રશ્નોને લઈને લડત ચલાવી રહ્યું છે. સરકાર દ્વારા માત્ર ઉદ્યોગોનું હિત જોવામાં આવે છે, જ્યારે શ્રમિકોનું સતત શોષણ કરવામાં આવી રહ્યું છે. વિવિધ વિભાગના સંગઠિત અને અસંગઠિત શ્રમિકો અને કામદારોના પ્રશ્નોને લઈ શ્રમિક આક્રોશ રેલીનું આયોજન કરાયું છે. જો સરકાર દ્વારા સત્વરે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં વધુ જલદ આંદોલન કરવાની તેમણે ચીમકી ઉચ્ચારી હતી. કચ્છ જિલ્લા મજદૂર સંઘના મંત્રી જિગ્નેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લાના આઠ જેટલા વિવિધ યુનિયનો રેલીમાં જોડાશે. કચ્છના શ્રમિકોના મુખ્ય પ્રશ્નો આંગણવાડી વર્કર, આશા વર્કર, મધ્યાહન ભોજન, જીએમડીસી, એસટી વિભાગ, સિમેન્ટ ઉદ્યોગ, વિદ્યુત કામદાર અને પાવર સેક્ટરના યુનિયનના કામદારોના પ્રશ્નોને લઈ જિલ્લામાંથી ત્રણ હજાર જેટલા શ્રમિકો રેલીમાં જોડાશે. કચ્છના પ્રવાસે આવેલા જિલ્લા પ્રભારી રાજેન્દ્રસિંહ ચુડાસમાએ કચ્છ જિલ્લાના વિવિધ શ્રમિક સંગઠનના હોદ્દેદારો, વિવિધ વિભાગના કામદારો, આંગણવાડી અને આશા વર્કર બહેનો, મધ્યાહન ભોજન સંચાલકો વગેરે સાથે મુલાકાત કરી તેમના પ્રશ્નો જાણ્યા હતા.
આગામી દસમી નવેમ્બરના રોજ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર શ્રમિકોની વિશાળ આક્રોશ રેલીનું આયોજન ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા કરવામાં આવ્યું છે. જેની અંદર અત્યારની અમારી જે તૈયારીઓ ચાલે છે એના રૂપો અંદર અનાજ અનુદિત ઓછામાં ઓછા એક લાખ લોકો ત્યાં હાજર રહેવાના છે અને કચ્છમાંથી પણ પચીસોથી ત્રણસો પચીસોથી ત્રણ હજાર લોકો ત્યાં હાજર રહેવાના છે અને દરેક અલગ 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 વિભાગના લોકો ત્યાં જવાના છે. જેમ કે આંગણવાડી છે, આશા વર્કર છે, મધ્યાહન ભોજન છે, જીએમડીસી, પાણી પુરવઠા, S T, UltraTech cement, Sanghi cement, Adani power, આવા અલગ અલગ વિભાગના, જેમ કચ્છ જિલ્લાની અંદર ભારતીય મજદૂર સંઘનું આઠ યુનિયનમાં કામ ચાલુ છે, તે દરેક વિભાગના લોકો આ રેલીની અંદર ઉપસ્થિત રહેવાના છે. ટોટલ ગુજરાતના એકસો ને એકસઠ ટ્રેડ યુનિયનો આ રેલીમાં સામેલ થવાના છે અને જ્યાં એક લાખ એક લાખથી પણ વધારે લોકો આ વિશાળ રેલીને ત્યાં હાજર રહેશે અને દરેક વિભાગના જે મુખ્ય મુખ્ય પ્રશ્નો છે એને લઈ અને આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
ગુજરાત ભારતીય મજદૂર સંઘ ઉપાધ્યક્ષ અને મીડિયા ઇન્ચાર્જની જવાબદારી છે, સાથે સાથે કચ્છ જિલ્લાની પણ પ્રભારીની જવાબદારી છે. એ સિવાય પીએમ પોષણ શક્તિ નિર્માણ મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશનો અધ્યક્ષ અને રાષ્ટ્રીય અધ્યક્ષની જવાબદારી છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે ભારતીય મજદૂર સંઘ રાષ્ટ્રહિત, ઉદ્યોગિત અને શ્રમિક હિત સાથે સંકળાયેલું છે. એકસો પંચાવન થી એકસો એકસઠ જેટલા યુનિયનો છે, સંગઠિત અને અસંગઠિત બંને પ્રકારના શ્રમિકો સાથે કામ કરે છે. ત્યારે આ શ્રમિકો કેટલા પેનિક થયા છે. ભારતીય મજદૂર સંઘની એક વિચારધારા છે, રાષ્ટ્રીય વિચારધારા. ઉદ્યોગનું હિત પહેલા જોવું, સતત ઉદ્યોગનું હિત જોતા આવ્યા છે શ્રમિકો પણ ખૂબ પેનિક થયા છે, ખૂબ શોષિત થયા છે. એક લાખથી અંદાજે દોઢ લાખ જેટલા શ્રમિકોની વાત વેદનાને વાચા આપવા મુખ્ય પ્રશ્નો તમે જોવો તો મિડ ડે મિલમાં તમે જોવો તો ખાનગીકરણનો પ્રયાસ કરે છે. આંગણવાડીમાં હાઈકોર્ટનો ચુકાદો, લઘુત્તમ વેતન આપ્યું એ પણ કરતા નથી. આશા વર્કરના પ્રશ્નો છે, જીએસએફના પ્રશ્નો છે અને આપની અહીંયા સાંઘી જેટલી મોટી મોટી સિમેન્ટની કંપનીઓ છે. અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને તમે આપણે જોયું હશે કે શ્રમ અને રોજગાર મંત્રાલયે આઠના બાર કલાક કર્યા. કલ્પના કરો કેવું શોષિત થશે આ. જ્યારે ભારતીય મજદૂર સંઘ આ શ્રમિકોનો પ્રશ્ન લઈને નીકળે છે ત્યારે આપ મીડિયાને પણ હું વિનંતી કરું છું, અતિ શ્રમિક અતિ પેનિક થયા હોય ત્યારે જ નીકળે છે. આજે હાર્દિક પટેલને તો આપ જોયું છે કે એક લાખની મેદની હતી છેલ્લે, એ પછી એવી કોઈ મોટી રેલી નથી થઈ. એવડું મોટું રિવરફ્રન્ટ ખાતે દોઢ થી બે લાખ શ્રમિકો ઉમટી પડવાના છે. ત્યારે કચ્છ જિલ્લામાંથી અંદાજે ત્રણ થી પાંચ હજાર જેવા અમારા મહામંત્રીશ્રીએ કીધું ત્રણ થી પાંચ હજાર જેવા શ્રમિકો જીજી આ ભારતીય મજદૂર રાષ્ટ્રીય વિચારધારા સાથે જોડેલું, તેમ છતાં સરકારની આંખ નહીં ઉઘડે તો એનાથી પણ ઉગ્ર કાર્યક્રમો આપવાનું આ ભારતીય મજદૂર સંઘ સંકલ્પને કટિબદ્ધ થઈ ગયા છે. કે શ્રમિકોનો અવાજ એટલે ભારતીય મજદૂર સંઘ પર્યાય બની ચૂક્યું છે. સૌથી મોટા ઉદ્યોગો, સ્કીમ વર્કરો, શ્રમિકો, ખેત મજૂરથી માંડી અને એસબીઆઈ, એચડીએફસીના બેંકના કર્મચારીઓ સહિતના આપ જોશો તો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થવાના છે. ત્યારે ગુજરાત માટે પહેલી વાર શ્રમિકોની આવડી મોટી રેલી વિક્રમજનક થઈ થઈ રહી છે. શ્રમિકોની ક્યારે આવડી મોટી રેલી નથી થઈ, એક નવો વિક્રમ સ્થાપિત ઐતિહાસિક રેલી છે. ત્યારે આપ મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે આપના માધ્યમથી વધુમાં વધુ શ્રમિકોને અહેસાસ થાય કે એમના માટે લડવાવાળું કોક છે, એવા આજ મારો પ્રવાસ છે. ભારતીય મજદૂર સંઘના પદાધિકારીઓ દરેક ઝોનમાં ફરી રહ્યા છે. એ અનુસંધાને આજે કચ્છમાં મારે ભારતીય મજદૂર સંઘની કચેરી અને મધ્યાહન ભોજન યોજના, આશા વર્કરના બધા ઘણા બધા ઉદ્યોગોને મળવાનું છે અને સુનિશ્ચિત કરીએ છીએ કે સમયસર રેલીમાં આવી જાય અને પોતાની અવાજ અને આક્રોશ વ્યક્ત કરે.